હેલો નમસ્તે દોસ્તો, મારું નામ છે Bhimji Kathi. તો આજે હું વઘારેલ ખીચડી બનાવવાની છે. તો આપણે તેના માટે આ ખીચડી છે આપણે બસોથી અઢીસો ગ્રામ જેટલી, ને આપણે આ બટેટું છે એક સુધારેલું, આ લીલા મરચાં છે, આ ડુંગળી છે, ને આપણા ગાજર છે અને ટમેટું, અને આપણા સિંગદાણા લીધા, ને આપણે ખીચડીમાં નાખવા માટે તુવેર દાળ થોડીક લીધી. તો આપણે આદુ મરચાંની પેસ્ટ છે, ને આપણા ધાણા ભાજી, ને આપણા લીલી ડુંગળી પણ લીધી છે, ને આપણા રેગ્યુલર મસાલા આવે એ છે, ને વઘાર માટે તેલ છે. તો આપણે સ્ટવ ચાલુ કરી અને કુકર આપણે ઉપર મૂકી દેવાનું. તો આપણે આમાં બેથી ત્રણ પાવડા તેલ નાખવાનું. તો આ તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ખીચડીને બેથી ત્રણ પાણીએ ધોઈ નાખવાની છે. આપણે બેથી ત્રણ પાણીએ ધોઈ નાખવાની. હવે તેલ પણ ગરમ થઈ ગયું તો આપણે એમાં અડધી ચમચી રાઈ એડ કરવાની છે. આપણે અડધી ચમચી જીરું, હા આપણે હિંગ પણ એડ કરવાની છે. તો આપણે સૌપ્રથમ આપણે ડુંગળીને એડ કરવાની. પછી આપણે લીમડાના પાંદ એડ કરવાના, આ મરચાં, પછી આપણે આદુ લસણની પેસ્ટ છે એ એડ કરવાની. આપણે આપણે બટેટું, ગાજર અને ટમેટું બધું પણ એડ કરી દેવાનું. આ લીલી ડુંગળી છે એ પણ એડ કરી દેવાની. તો હવે આપણે મસાલા એડ કરવાના. અડધી ચમચી મીઠું એડ કરવાનું, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર અને લાલ મરચું પાવડર એક ચમચી એડ કરવાની.
અને પછી હવે આપણે આ ખીચડી છે એ પણ એડ કરી દેવાની. અને મેં આખા ગરમ આખા મસાલા કે ગરમ મસાલા એડ નથી કર્યા, આપણે રેગ્યુલર મસાલા આવે એ જ પણ એડ કર્યા. તો હવે આપણે આમાં બેથી અઢી ગ્લાસ પાણી એડ કરવાનું. તો આપણે આનું કુકરનું ઢાંકણું બંધ કરી અને ચારથી પાંચ સીટી વાગવા દેવાની. તો આપણું કુકરમાં ચારથી પાંચ સીટી વાગી ગઈ. તો આને આપણે સ્ટવ બંધ કરી અને થોડી વાર ઠંડુ થવા દેવાનું, એટલે આપણો હવા નીકળી જાય. તો આપણું ખીચડી તૈયાર થઈ ગઈ. તો આપણે ઉપરથી ધાણા એડ કરવાના અને પછી આપણે આને સર્વિંગ પ્લેટમાં કાઢી લેવાની. તો આપણું ખીચડી તૈયાર થઈ ગઈ. તો હવે તમને આ વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં.